ભગવાનના સમયમાં કયા કયા સંતો, કયા કયા હરિભક્તો શું શું સેવાઓ કરતા એ પણ એકવાર સાંભળવા જેવી સરસ મજાની વાત સંતો નોટ કરી છે. આપણને સાંભળતા આનંદ થાય કે મહારાજની સાથે જે સંતો હતા, સેવકો હતા, એમાં મુકુંદ બ્રહ્મચારી મુખ્ય સેવક હતા. એની સેવા શું હતી? મહારાજને નવડાવવા તથા કોમળ સજ્જા કરી આપવી. સજ્જા એટલે પથારી, સજા કરી આપવી. થાળ તૈયાર થાય ત્યારે મહારાજને બોલાવી અને જમવા બેસાડવા. રૂપાની લોટી સાથે પાણીનો લોટો ભરી અને ગરણે ઢાકેલ પોતાની પાસે લઈને મહારાજની સમીપે બેસે અને જમતા વચાળે મહારાજને પાણી પાતા જાય અને જંતુને રૂમાલે કરીને ઉડાડતા જાય. એ આદિક સેવા કોણ કરતા? મૂળજી બ્રહ્મચારી. હવે ધ્યાન અહીંયા રાખજો, તમને વારે વારે પૂછીશ. આ સેવા કોણ કરતા? મૂળજી બ્રહ્મચારી. અને મોટીબા અને જયાબા તે આંબલીએ કરીને માંજેલ જે ત્રાંબાના કળશ ને ગાગર તેમાં ઘાટે ગરણે ગાડીને ઉન્મત્ત ગંગામાંથી દરરોજ મહારાજ માટે જળ લાવતા. કોણ? જીવુબા અને લાડુબા, મોટીબાને અહીં જે વાત કરી ને. અને લલિતા તે વસઈના ચોખા, ક્યાંના? તે વસઈના સ્વામી બેઠા, એ વસઈના નહીં, જેતલપુર બાજુ વસઈ આવ્યું, એ વસઈના ચોખા અને ગોધૂમનો અતિ ઝીણો પિષ્ટ લોટ કરતા, દળવાની સેવા એમની હતી. તુવેર દાળ, પારઠ ગાયનું દૂધ, સુંદર ઘૃત, ઘૃત એટલે ઘી, એ આદિક વસ્તુઓ મહારાજના થાળ માટે શુદ્ધ કરી રાખતા લાડુબા. અને તેમના નાના બેન પાંચાળી તે મહારાજ માટે થાળ થાય તે ઠેકાણે ચોકો કરવો એટલે લીપવું, સાફ કરવું. આજની જેમ ટાઇલ્સ માર્બલ નહોતા એટલે પોતા ન લાગે, પણ એ લીપવું, એને ચોકો કરે. તે માટે ધૂળ અને ગોમય ભેળું કરીને તૈયાર રાખે. અને તેના નાના બેન નાનીબા, તે નાનીબાઈ મહારાજ જમે તે ઠેકાણે અબોટ કરતા. જમી લે પછીની સેવા નાનબાઈની. ને ઉત્તમ રાજાની જે બે માતાઓ તે મહારાજને રહેવાના જે ઘર તેને લીપતા અને ધોળ કરતા. ધોળ કરતા એટલે ચૂનો કરતા. મહારાજને પૂજા કરવાના જે વાસણ તેને ગોપાલ બ્રહ્મચારી માંજીને તૈયાર કરી આપતા. આ ગોપાલ બ્રહ્મચારીની સેવા. મહાપૂજામાં બહુ સરસ એક વાત આવે છે, સામવેદ ધારિણે ગોપાલાનંદ વણીન્દ્રાય નમઃ. ગોપાળાનંદ બ્રહ્મચારી એમની આ સેવા.
કે મહારાજને માટે વાસણ, પૂજા કરવાના વાસણને ધોતા. વાસુદેવાનંદ બ્રહ્મચારી છે મહારાજને પૂજામાં ચંદન ઘસીને તૈયાર કરી આપતા. જયરામ બ્રહ્મચારી મહારાજને પહેરવા ઓઢવાના જે વસ્ત્ર તેને ઉન્મત્ત ગંગામાં ધોઈને લાવતા. અને નારાયણાનંદ બ્રહ્મચારી તે મહારાજને જળપાન કરાવવા માટે લોટાને ગરણે બાંધીને પોતાની પાસે નિરંતર રાખતા અને સમયે સમયે મહારાજને જળપાન કરાવતા. કોણ? ભૂલી ગયા ને? નારાયણાનંદ બ્રહ્મચારી. પછી અખંડાનંદ બ્રહ્મચારી મહારાજની પાદુકા તૈયાર રાખતા. પાદુકા એટલે ચાખડી, મોજડી આપણે જે કહીએ તે. રતનજી તે મહારાજને જમવાની થાળી આદિ જે વાસણ તેને પોતે પાસે લઈને સાચવતા. મિયાજી મહારાજને માટે પાણી ઊનું કરવા માટે જે ઈંધણા જોઈએ તે લાવી આપતા. ગુમાનજી તે મહારાજને માટે બાવળ આદિકના દંત દાવન તૈયાર કરીને આપતા. અને મયારામ વિપ્ર મહારાજને પહેરવા ઓઢવાના જે વસ્ત્ર તે પોતાની પાસે રાખતા. આ રીતના ઘણા બધા સંતો હરિભક્તોની સેવા જ એકવાર ખાલી વાંચી જઈએ. અને મહાનુભાવન સ્વામી આત્માનંદ સ્વામીને સ્વયં પ્રકાશાનંદ સ્વામી તે દેશાંતરથી હરિભક્ત આવે એની સંભાળ રાખતા. અને ગુણાતીતાનંદ સ્વામી, શિવાનંદ સ્વામી, ગોવિંદાનંદ સ્વામી, મોટા પ્રજ્ઞાનંદ સ્વામી, અભેદાનંદ સ્વામી એ પાંચેય મહારાજની આગળ નિરંતર કીર્તન ગાતા. ચૈત્યાનંદ સ્વામી, ગોવિંદાનંદ સ્વામી, કૃપાનંદ સ્વામી એ આદિક સંતો દેશાંતરથી હરિભક્તો આવે તેને ત્રણ અંગે સહિત ભગવત વાર્તા કરતા, તે સંબંધી મહારાજની સેવા કરતા. હરજી તથા ઉકો ભક્ત તે વાડીમાંથી દસ પ્રકારના શાક પત્રાવલી કરવા અને કેળના અને ખાખરાના પાન લાવી આપતા. અને હમીરજી મહારાજને હાથ ધોવા અને ચોકા વગેરે સારું કાંકરા તથા જંતુ રહિત ધૂળ તૈયાર કરતા. મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી તે પદ, છંદ, ચોપાઈ આદિ કરવા ને ગાવા તે રૂપ મહારાજની સેવા કરતા. પ્રાગજી દવે સર્વે ગ્રંથોની કથા કરતા. નિત્યાનંદ સ્વામી તે રાત્રિએ ભાગવત, ભગવદ્ ગીતા, વિષ્ણુ સહસ્ત્ર નામ, ભાષ્ય, વ્યાસસૂત્ર, વાસુદેવ મહાત્મ્ય આદિ ગ્રંથોની કથા કરતા. કાનમ દેશના આમોદ ગામના વિપ્ર દીનાનાથ ભટ્ટ તે વ્યાસન સરખા સ્તોત્ર ગ્રંથ કરતા અને તે રૂપ મહારાજની સેવા કરતા. શુકાનંદ સ્વામી મહારાજની આગળ નિરંતર રહ્યા થકા દેશ પ્રદેશમાં મોકલવાના મહારાજની જે પત્ર છે લખતા અને જે પત્ર આવે તેને વાંચતા અને સર્વે પુસ્તકને સારી રીતે બાંધીને સાચવતા અને શાસ્ત્ર શોધીને શુદ્ધ કરતા. એ રૂપ શ્રીજી મહારાજની સેવા કરતા. પ્રેમાનંદ સ્વામી તે ચાર પ્રકારના વાજિંત્ર વગાડીને ગાન કરતા. ઓહો, ચાર વાજિંત્ર વગાડતા. કોણ?
હા, અને ગોપાળાનંદ સ્વામી મહારાજની આજ્ઞાએ કરીને સર્વે સંતોને એકાંતિક ધર્મમાં વર્તાવતા અને મહારાજના ગુણ, સ્વભાવ, સ્વરૂપ, ઐશ્વર્ય આદિકનું જ્ઞાન અને મહારાજનું પુરુષોત્તમપણું જીવના હૃદયમાં દ્રઢ કરાવતા. કોણ? વાહ. અને ભગુજી આદિક આશરે બસો પાળા હથિયારબંધ બાંધીને મહારાજની સેવામાં રહેતા, રક્ષાની સેવા કરતા. શતાનંદ મુનિ ગ્રંથો કરવા, નવા શ્લોક બનાવવા, સ્તોત્ર અષ્ટક બનાવવા અને પંચાળાવાળા
ઘરનું કામ કરીએ છીએ એટલી જવાબદારીથી.
ઝીણાભાઈ તે દેશાંતરથી સમયા ઉપર જે હરિભક્તો આવે તે આગળ સત્સંગમાં કેમ વર્તવું ને ન વર્તવું એ વાત કરવાની સેવા ઝીણાભાઈ કરતા. આવી ઘણી બધી વાતો સંતોએ નોટ. એવા તાળીઓથી આપણે સંતોને વધાવીએ. કેટલી ઝીણી ઝીણી વાતો સંતોએ નોંધી છે, કોણ શું સેવા કરતા. આવી સરસ વાત. આમાંથી એક વાત મને કહેવાનું મન થાય, ભક્તિબાગ મંદિરમાં આપણે કાયમ માટે આવીએ અને આપણી કોઈ દૈનિક સેવા કે કોઈ આપણી અઠવાડિયાની કોઈ સેવા ખરી કે આ સેવા મારી આ મંદિરમાં, આ બીજી સેવા તો આપણે કરવાની જ હોય, પણ આ સેવા તો પરફેક્ટ મારે જ કરવાની, આવી આપણી કોઈ સેવા છે કે નહીં? હોય તો સારું અને ન હોય તો વિચારવો કે આપણે સેવા વગરના કોરા રહી જઈએ નહીં. એક નિયમિત સેવા આપણી અવશ્ય હોવી જોઈએ. બે હરિ.